ની અંદર માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા લાંડીના નિકોલના ધારાસભ્ય અને સંગઠનનું નેતૃત્વ કરે છે એવા જગદીશભાઈના નેતૃત્વમાં કાર્યક્રમો થઈ રહ્યા છે નિકોલ વિધાનસભા મારે ઘણી વાર આવવાનું થયું છે પણ આજે મને અટકેરો આનંદ છે ગઈકાલે જે પ્રકારે દેશની જનતા બિહાર એટલો આખો દેશ છે લેબોરેટરી છે રાજકારણની લેબોરેટરી છે અન્ય અન્ય વિચાર કરતા હોય એના માટે વિચારવાની લેબોરેટરી છે એનો જળ અર્થ એવો વિજય એ મોદી સાહેબ લઈને ગુજરાતમાં આવે એના વિજેથી આપણા જગદીશભાઈના નેતૃત્વમાં આ યાત્રા નીકળી રહી છે મારની મેયર શ્રી પ્રતિભાબેન આપણા મંત્રી બેનશી દશના બેન વાગેલા સન્માનની ધારા છે સાંસદ શ્રી સેર પણ હું બાયશી સૌ અધિકારી શ્રીઓ અને મારી સામે ઉપસ્થિત સૌ પદ હું વાત એટલે કરતો હતો એ કેટલાક લોકોના પગલા છે ને બહુ સારા મોદી જે પ્રકારે સમગ્ર દેશને સમગ્ર વિશ્વની અંદર અલગ અલગ ચાહે બિરસા મુંડાજીની દોઢસો ની જન્મજયંતિ હોય ચાહે ગાંધીજીની હોય ચાહે હોય ચાહે એ સરદાર વલ્લભભાઈ આ મહાપુરુષોને હંમેશા જીવંત રાખ્યા એ કોઈ પુસ્તકમાં ન રહે એ કોઈ સરકારી સ્કૂલના કાર્યક્રમમાં ન રહે લોકોની વચ્ચે એ સતત જીવંત રહેવાનો આ પ્રયાસ છે જગદીશભાઈ નરેન્દ્રભાઈ નડાજી અમિતભાઈ સમગ્ર શીર્ષ નેતૃત્વ અને ભૂપેન્દ્રભાઈએ આપને જવાબદારી આપી પાર્ટીના કાર્યકર્તાઓનું સંગઠન કરીને ગુજરાતની અંદર આગળ લઈ જવાનું ત્યારે આજના પવિત્ર દિવસે મને એવું લાગે છે કે તમારા પગલાં ક્યાંક વિશેષ છે કે ત્યાં આપણું બિહાર તો મોદી સાહેબ અને અમિતભાઈ જે પ્રકારે વ્યવસ્થાઓ કરી નફાજીએ કરી અને કોઈ ન વિચાર્યો એવી જીત થઈ પણ એની સાથે તમારા પગલાંમાં પણ સત્યાવીસ ના પાયા એ જનતા જના જના આશીર્વાદ સરદાર પટેલ સાહેબ એમણે કરેલા કામો તેમણે આપલી પ્રેરણા આજે આ યુનિટી માર્ચ એકતાનું પ્રતિક સ્ટેચ્યુ ઓફ યુનિટી દુનિયાની સૌથી મોટી પ્રતિમા જેવી પ્રતિભા એવી પ્રતિમા મોદી શકે આ મહાપુરુષ કદાચ આ મહાપુરૂષે જો એકત્રિત કરવામાં યોગદાન ના આપવું હોત તો લોકશાહી અધૂરી રહે આપણે આનંદ છે લોખંડ ની મહાપુરૂ છે એક એવો રાહ નરેન્દ્રભાઈ પણ એકત્રીસમી ઓક્ટોબરે એકતા દોડ એકતા દિવસ સૌ એક બનીને રહીએ ને એક બનીને રહીએ મા ભારતીના ચણોની અંદર જે હુતાત્માઓ પોતાના જાન છાવર કર્યા છે આ આઝાદી એમને નથી આવી અનેક રોગો અલગ રીતે અલગ પંજા લઈને એ ભારતને લૂંટવા નીકળ્યા છે લઘુપતિ તુષ્ટિકરણ વોટ બેંકની રાજનીતિ દેશને તોડવા નીકળ્યા છે ત્યારે આ સરદારસઠની દોઢસોની જન્મજયંતિ આપણને એક બનાવવાનું શીખવે છે માની છગદીશભાઈના નેતૃત્વની અંદર સમગ્ર એકસો ને બ્યાસી વિધાનસભામાં સંગઠનના માધ્યમથી આ યાત્રાઓ નીકળી રહી છે આપણે અંદર દસ કે કિલોમીટર ચાલવાનું છે હું એટલો આપણે વિનંતી કરીશ આ યાત્રા એ માત્ર આ યાત્રા એ સરદાર સાહેબે જે પ્રકારે દેશને છે મોદી સાહેબ જે રીતે દેશને દોરી રહ્યા છે સંકલ્પ લેવાનો સમય છે સૌ સાથે મળીને આ દેશ એ કરે ને કરે આપણે યુનિટી બનીને એમના માટે થઈને એમણે આપેલા બલિદાનો એમણે કરેલા કામો મિત્રો યાદ કરીને સદૈવ આપણું મનોબળમાં કમ રે એક અને અખંડતાના મહાપુરૂષ આ દેશને બનાવવાનું કામ કર્યું છે ત્યારે અનેક લોકો નીકળવાના છે અનેક ટીકાકારો નીકળવાના છે પણ આ દેશને આ દેશના મહાપુરૂષોના વિચારોને લઈને જયારે મોદી સાહેબ ચાલતા હોય ત્યારે મને સંપૂર્ણ શ્રદ્ધા છે આપણે સંકલ્પ લઈએ મહાભારતી પહેલા લેસન ફર્સ્ટ મારા ભારતીય મહાભારતીના ભોગે મારે કશું ના થવા હુતા યાદ કરીને એમના કામો યાદ કરીને રાહ એમને અનુસરીને આ પદયાત્રામાંથી તો પડીએ પણ જ્યાં મળીએ ત્યાં જ એને મળીએ ત્યાં મહાભારતી સરદાર સાહેબ એ હંમેશા જીવંત રહે એમનું મનોબળ એક એક નાગરિકમાં આવે હું શ્રેષ્ઠ ભારતી બનીને રહું દેશ ભક્ત બનીને રહો આ સંકલ્પ સાથે આપણે સૌ સમગ્ર આપણા કામના વ્યવહારમાં રહીએ હું આપ સૌને પ્રાર્થના કરું છું એકવાર મને ઉપસ્થિત રહેવાનો પાર્ટી મોકો આપ્યો યાત્રા કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જે પ્રતિનિધિ બનાવ્યા એમના મત વિસ્તારની યાત્રા છે હું તો વિશેષ રીતે આપ સૌને હું વિનંતી કરું છું સરદાર સાહેબ એ ચેતનામાંથી ઉર્જા લઈને મોદી સાહેબ જે પ્રકારે કામ કરે છે એમને બરાબર રીતે સાથ અને સહકાર આપીને આપણો દેશ એ વિશ્વભરોના સ્થાને લે છે સરદાર સાહેબે જોયો તો એવો દેશ બને એવો સંકલ્પ કરીએ જય સરદાર જય જય ગરુરાત ભારત માતાની જય બંને માન્યો